Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા RX 50 એચપીનું ટ્રેક્ટર આવે છે, પાવર સ્ટેરિંગ, સાઇડ ગિયર સાથે. આ ટ્રેક્ટર અને રોટાવેટર બંને વેચવાના છે રમેશભાઈને. તો મિત્રો, વધુની વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટેની તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ જ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સોનાલિકા ટ્રેક્ટર અને રોટાવેટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની મોડલની, તો 2012નું મોડલ છે. સોનાલિકા 50 એચપીનું ટ્રેક્ટર છે, સાઇડ ગિયર અને પાવર સ્ટેરિંગ સાથે છે. મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. તો વાત કરીએ આપણે રોટાવેટરની, તો રોટાવેટર શક્તિમાનનું રોટાવેટર છે અને મિત્રો, રોટાવેટરનું મોડલ 2023નું છે. 2023નું રોટાવેટર છે અને સાવ નવી કન્ડિશનમાં જોવા મળશે રોટાવેટર. અને મિત્રો, ટ્રેક્ટર પર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને એવરેજ પણ ખૂબ જ સારી છે ટ્રેક્ટરની, તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટર અને રોટાવેટરની કન્ડિશન જોઈ શકો છો અને મિત્રો, આ બંને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. તો વાત કરીએ બંનેની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના અને રોટાવેટરના માલિકની, તો માલિકનું નામ રમેશભાઈ છે અને મિત્રો, રમેશભાઈએ રોટાવેટર અને ટ્રેક્ટરની બંનેની કિંમત રાખેલી છે 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, રમેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99783 05525 રમેશભાઈનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા રોટાવેટરની અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ બંને તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ મોરઝર ગામ જોવા મળશે. નામ રમેશભાઈ. રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો મિત્રો, તમે જો ફેસબુક પર પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે રમેશભાઈનો. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. વધુની વિગત ત્યાંથી મેળવવી. જય વછરાજ.